અરે નીનુ, તું રેડી થઈ ગઈ છે? બધા મહેમાન આવતા હશે, થોડી ઉતાવળ કરજે.
હા મમ્મી, હું રેડી થઈ ગઈ છું.
હા બેટા. હા, શું પહેર્યું છે?
અરે મમ્મી, આ તો ફેશન છે.
અરે, આજે તારી મું દેખાય છે અને આ તું કેવા કપડાં પહેર્યા છે? બધા મહેમાન આવતા હશે, તું આ શું પહેરીને આવી છું? મેં બધા મહેમાન શું વિચારશે? આ શું પહેરીને આવી છું?
અરે મમ્મી, આ મારી સ્ટાઇલ છે. મારા વ્યુઅર્સને દેખાડવાનું છે ને મારે. મેરેજ પછી ન્યૂ લુક.
ભગવાન, તું જલ્દી કર અને કપડાં ચેન્જ કર, મહેમાન આવતા હશે.
અરે મમ્મી, હું રેડી જ છું. આવા દો મહેમાનને, એમને પણ મારા વ્લોગની અંદર લઈ લઈશ. #નીનુની મું દિખાઈ.
તું કપડાં ચેન્જ કરે છે કે પછી તારા વ્યુઅર્સને તારું ફેસ દેખાડવા લાયક નહીં છોડું? જા, જલ્દી કપડાં ચેન્જ કર.
હા મમ્મી, કપડાં ચેન્જ કરું છું, સોરી.
હે ભગવાન, કેવી બહુ માંગી હતી અને કેવી આલી! હવે મારું શું થશે?
ભગવાન, હવે તો આવું દરરોજ થશે. તો જોવાનું ભૂલતા નહીં Ninu ni Masti.